એકદમ જૂની રીતે નથી ગુંદરને તળવાનો કે લોટ ઉમેરવાનો. ચાલો જોઈએ કાચા ગુંદરની રેસીપી. બે કપ જેટલા મખાના લેશું, ધીમા ગેસ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. ત્યાર પછી એ જ કડાઈમાં એક કપ જેટલા આપણે બદામ લેશું, વન ફોર કપ ઘી ઉમેરીને તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકીશું. હવે એ જ ઘીની અંદર કાજુ શેકીશું એક કપ જેટલા અને અડધી મિનિટ શેકાઈ જાય ત્યાર પછી અડધા કપ જેટલા અખરોટ ઉમેરી ફરીથી અડધી મિનિટ શેકી લઈએ. તેને પણ બહાર કાઢી ગેસની ફ્લેમ બંધ કરી ત્રણ કપ જેટલું ખમણેલું ટોપરું આપણે શેકવાનું છે. ગેસની ફ્લેમ બંધ રાખવાની છે. ત્યાર પછી એક કપ જેટલો આપણે હીરાકણી ગુંદર પાવડર કરી લેવાનો છે અને જે કાજુ બદામ છે એ ઠંડા થઈ જતા તેને આ રીતે ચોપરમાં ચોપ કરશું. ટોપરાની સાથે જ ઉમેરીએ. ત્યાર પછી આપણે ગુંદરનો પાવડર, એક ટેબલ સ્પૂન પ્રમાણે સુવાદાણા, એક ટેબલ સ્પૂન પ્રમાણે કાટલું પાવડર અને દોઢ કપ પ્રમાણે આપણે ગોળ ઉમેરશું, એક કપ પ્રમાણે દેશી ઘી, બધું જ મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી મખાના છે તેનો પાવડર કરી લેવાનો છે. ડિટેલમાં રેસીપી જોવી હોય તો કોમેન્ટમાં kacho gundar લખજો, એટલે ડીએમમાં હું લિંક શેર કરીશ. પછી સાથે જ પાવડર ઉમેરી દઈએ, બે ચમચી ખસખસ અને એક ચમચી કાટલું પાવડર.